ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના આઠ વાગી ગયા છે અને થોડીક રાહત જેવું થાય છે. આજ તારીખ થઈ ગઈ છે એકત્રીસ. આજ રાતની ટૂંકમાં સાટા બાટા કંઈ આવ્યું નથી અને વાતાવરણમાં જરાક સુધારો લાગે છે, પણ હજી તો એ માણસ જરાક ઉતામળું થઈ જાય છે. હજી જરાક રાહત થઈ ને તાતા મીંડા પાથરા ઉઠલાવા આજુબાજુવાળા. હજી આજનું જ જારવે ને તો હરાગા એટલું ફરી થોડા ઘણા સાટા આવીએ ને તો વરી પાછા નીચેથી પાછા ઉઠલાવે ને પાછા પલળી જાય. આપણે ભાગવારી વાડીમાં કાલે તમે જોયું જ હશે, એ હળવાનું તો એ બધું હળી જ ગયું. હવે એમાં ફેરવે તો જાજો ફાયદો નહીં થાય, પણ એકાદ સુધી જારવી કંઈક તડકો પડે ને જમીન સુકાઈ જાય ને તો વાંધો ના આવે ને વરી નીચેથી પાછા બટા જો આમ ફેરવે છે પાથરા. અને અહીંયા બાજુમાં કારુભાઈ ને એ ફેરવે છે. આજનો દી ખરેખર જાળવવાની જરૂર છે. આપણે જો કાલે ધબધબાટી બોલાવીને જુવારનું વાવેતર કરી દીધું, બાકી હતું બધેમાં દિનેશભાઈ ઘઉંનું વાવેતર કર્યું, અર્જુનભાઈ ચણાનું વાવેતર કર્યું, પછી રાજસીભાઈ થોડીક જુવારનું વાવેતર કર્યું, એને ડૂસો બધો બગડી ગયો. તો આજે હવે છે ને આપણે એમાં દોરિયા ને પાયું ને હમું નમું કરવાનું છે. બાકી આ પાથરા આજે આજ નથી ફેરવવાનું નથી, ભલે એમને પીડા આમાં દોરિયું ને પાર્યું ને હમા કરી લઈને કોઈ હેઠે હરીએ વચમાં તો કંઈ વાંધો નથી, નામી પાર્યું થતી એવી હે, કંઈ કરવા પણ નથી, પણ હેઠે હરીએ ને કોઈ દોરિયા હમા નમા કરવાનું એવું બધું કરવાનું છે. અને મોટો ભાઈ ને ભાભી એ કાલ બપોરે વ્યા ગયા, એટલે હવે ઈન મીન ને તીન વૈધા, હું માન બાપુ ત્રણ જણા વૈધા થઈ. ધીરું ધીરું ચાલુ રાખ્યું કામ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જરાક હવે ને થોડુંક કામી લઈને પછી હીરાવીને પછી વળી વધારે કામી લઈને એવું બધું છે. હાલો દસ વાગી ગયા હે. આ થોડાકમાં હેઠે હેઠે પાર્યું ને ઢબાણ પડ્યું હે. અઘરું જલમ લાગે ના, ગારો સટી ગયો ને.
ત્રબાઈ ગયું પાછું. હું દિવસમાં જે અસર કરે ને તે ડબ્બામાં ટાયર આવે એટલે કોક તો હાવ ગાળો તો હાવ છૂટી ગયું, એટલે હાથમાં છે ને થોડા ઉપડી જવાનું છે બધું. જો કરી લેવું ને દાદા તો અઘરું અઘરું નીકળી ગયું. અહીંયા વધારે ડબ્બા હતા, હાકડ વાળું છે ને એટલે. હવે દોરીઓ છે, દોરીઓ જ્યારે એવું નાખે સુકાવા દેવો કા.
કરી નાખો ને.
હે તો હેઠે હેઠે કરી લે ને દોરીઓ વાહરી જાય, દોરિયામાં લાવવાનો વધારે ગારો નીકળો હેઠેથી કીધું.
જ બાર કરી લઈ.
હેઠો કમ્પ્લીટ કરી લઈને પછી દોરિયાનું કામ ચાલુ કરી. તો કંઈક બહાર જાય ને તો હલવું પડે.
આવી જાય ને હજી આજે.
હવે તો એ નીકળી ને રે વાતાવરણ જરાક ખુલ્લું થયું ને,
મને તો ભાવતું નથી ખોલું.
જરાક સુધારો થયો જરાક. આટા ક્યાં આવ્યું?
જરાક વાંદરા ઉપડા જો.
વાદળું તો છે જ, કેદીના છે, તડકો દીઠો જ નથી કેદીનો. હાલો સાડા અગિયાર થયા છે ને ધીરે ધીરે કરી અને વાંથી અમને લીધું હેઠે ને હેઠે આવી ગયા. આ હેઠે એક કોરનો હેઠો કમ્પ્લીટ થયો. હવે પોળો બોરો કરીને ચા પાણી પી અને ઓલો હેઠો કમ્પ્લીટ કરવો. ટૂંકમાં પારીયું ધોરિયા હમું કરી જ લેવું હે. વરી સાટા આવીએ ને થોડા ઘણા વાતાવરણ જો બધું હાવ વાદળાવાળું છે, જો સાટા આવીએ ને તો વરી પાવડામાં એવો ગારો નડે કોઈ રીતિ હરખા દોરિયા થાય નહીં પારીયું. અને આપણે આગલે દી જે પરમદી ગુંદરી વાવી હતી ને એના કોટા મસ્ત મજાના ફૂટી ગયા, તમને બતાવું જો આવી રહ્યા. હવે એવડા કંઈક કોટા થઈ ગયા હે. એટલે આગળ કંઈ પાવું નથી, પણ આ બધું ખરાડા કરી રાખીને તો પછી જ્યાં પાવું હોય ત્યાં તકલીફ ના પડે. પછી ગારામાં દોરિયા કરવાનું બહુ વહેમું લાગે. આ દોરિયા ને પારીઓ ને એ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે કામ રેડી આપણું. અને હવે ઈ અર્જુનભાઈ દોરિયા કરે છે, એને ચણાનું વાવેતર કર્યું છે, પણ ચણામાં જરાક ભેજ ઘટે. ચણામાં ફૂલ ભેજ હોય ને તો જ ચીણા ઉગે, નકર ઊભું થાય તો પાણી ના પાય ને તો કોટો ફૂટી ને પછી ભેજ ઘટે એટલે સુકાઈ જાય. એટલે એને પાણી પાવું જ જોઈએ ચણામાં. જુવારમાં તો વાંધો નહીં આવે, ઉગી જાય બધી. આપણે કાલ વાવી ને એમાં શું થાય એ જો એમ લાગશે ને ઉગે ને તો એમાં પાણી પાવું કાલ. આજ તો ક્યાંય ચાલુ જ નથી કરવું, પણ પરમદી વાવી ને એ ઉગી જાય કમ્પ્લીટ જુવાર બધી. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલે આપણે પછી વીડિયો બનાવ્યો નતો કારણ કે બધા ધોરિયા છે ને અંધારા સુધી કર્યા. જો એક અહીંયા વચમાં કર્યો અને આ હેઠે બે ધોરિયા કર્યા આમ લાંબા, એક અહીંયા ટૂંકો કર્યો આખી યાર આમ કર્યા ને ઊભા એટલે એનો આમ અને અઘરું એવું લાગ્યું ભાઈ, વાત પૂછોમાં તમે, કારણ કે ભીની ધૂળ હતી ને ગારાવાળી, આ વાત એવા દુખી એવા આજ સુધીમાં તો કરી નાખ. અંધારા સુધી ગયા હતા બાપ દીકરા બે મંડાઈ ગયા હતા સવારના. મેં કીધું વળી જો સાટા આવી જાય ને તો આપણે ધોરિયા બસ થાહે નહીં. અને થયું એવું જ ભાઈ, રાતી વરી ઓળવારી મારી બધા ખેડૂને. હું કાલે કહેતો હતો કે ભાઈ જરાક જાળવવાની જરૂર છે, પાથરા બધા ઉઠલાવા માંડ્યા, પણ આજે રાતે ટૂંકમાં ત્રણ વાગ્યાના સાટા ચાલુ હતા તે અઘણી બંધ થયા, આઠ વાગ્યા છે સવારના. પાછું વળી હતું એવું ને એવું કરી નાખ્યું બધા. અને આપણે હવે જુવારમાં લગભગ પાણી આપવાનું નહીં થાય, એમને ઉગી ગયા. બતાવું તમને કેવું પાણી વરસાદ પડ્યો નહીં, જોવું તમે, આ બધો રાતનો વરસાદ છે. અને જ્યાં કારુભાઈ થોડાક પાથરા ઉઠલેવા હતા, અને હામદભાઈ, કાનભાઈ, જગુભાઈ બધા કાલ પાથરા ઉઠલાવા માંડ્યા હતા. હવે એ બધા પાછા પલાળી વળી પાછા ઉઠલાવા જોડે. એટલે હવે એમાં કઈ વધવાનું છે નહીં વાહે. આ બધું દેવસીભાઈ જોઈ શું કરવાનું છે હવે?
બેહવાનું.
પોરો જડી ગયો આજ.
નાહવા આવે. કાલ ભારી ટાઈમમાં નહીં.
કાલ કાંઈ હતી ઠીક છે ને, આજ પાવડો અડે જ નહીં એમાં. બહુ અઘરું લાગ્યું ને દરિયા કરવા.
હા, એ તો અઘરો તો હતો, લીલી ધૂળ હોય ને.
હમ હાલો, નવ વાગી ગયા. હીરાવી બિરાવી હું ને પરમ મિત્ર સંદીપ આવી ગયા જુવાર જોવા, ઉગી કે નહીં.
જુવાર જો આવ્યા, દાણા આવતા નથી.
જો આમ દેખાય કોટા નીકળવા માંડ્યા હે. એ આપણે
જોતા જુવાર આવશે મેં.
આગલી વાવલ હતી ને એમાં. હા, હવે મહેનતનું કઈ નીકળી નમ રહ્યો.
જુવાર જો ખબર પડે.
કાલ જો ને બપોર પેલા બપોર પછી કેવો તડકો ને એમ હવે તો ગયો બધું.
ના આવ્યો ને, પણ આવી ગયો ને પાછો.
અને રાતની વળી હું એનો મન ફીરી ગયો ને પાછો આવ્યો વળી.
દાણા તમે.
દાણા કામ એટલે કૂટાઈ ગયા વાટા. કોટા દેખાય ને નામી દેખાય.
હમ કાલ હાવ દેખા હે રેડી. ત્યાં બધા કાલ દેખાય.
એ બપોર પછી જાય નામી લીલી જાય મારી એ પડો.
ઘેરથી ના દેખાય.
ઘેરથી તો હજી બે બે ત્રણ દી નહીં દેખાય.
આડી પાડી હોય ને.
હમ
હાલ વાંધો નહીં, હાલો.
આજ હે ને આ બકાલું વાવવાનો પ્લાન તો ટૂંકમાં અઠવાડિયા મોજ નતો, પણ આ બધું હવે માવઠામાં ડમડમમાં બધું આખી વેતરની બગડી ગઈ ને. બકાલું વાવવું તો આજે હજી ગારો પડે, એમાં કંઈ ક્યારા બિયારા થાય એમ છે જ નહીં હેરખા. એટલે બપોર સુધી જારવી જો કંઈક સુકાય ને તો કંઈક ક્યારા થાય. લસણ ગાજર એવું બધું વાવવું હોય, ધાણા ભાજી મેથી ને.
ને હવે છે ને આપણે ઓલી જુવાર તો ઉગી જાય કમ્પ્લીટ.
ચાલુ તો.
આગળ વાવડ છે ને આગલે દી આ જુવારમાં ટૂંકમાં અમુક દાણા દેખાય ને માથે, એટલે વિચાર કરું કે પાણી ફેરવી જાય તો પાછી ઉપાધિ નમરે પંદર દી. પાણી તો આપણે ભર્યા જ છે, તો લાઇટ હરાડે હોય ને તો આમાં મારી દે જીવ આહે વાવડ છે ને સાડા ત્રણ વીઘાની જુવાર, એમાં બીજું કંઈ કામ થાય એમ છે નહીં અટાણે. આમાં એક પાણી પાઈ દે ને તો પંદર દિવસ સુધી ઉપાધિ નમરે ને ઉજેરે સારો આવી જાય. અને ઉમાં તો વાંધો નહીં આવે, બધી કોટાઈ ગઈ, નામી કોટા દેખાય બહાર. હાલો તો મોટરનો હરાડો કરી રહી. સવા દસ વાગી ગયા ને કરી દીધી છે આપણે મોટર ચાલુ જુવારમાં. જે પાછળ વાવણું કર્યું ને એમાં જરૂર છે. આગતરા વાવણમાં બે વાર માથે સાટા આવી ગયા એટલે વાંધો નહીં આવે, ઉગી જાય. ઓલું આવે તો જરાક ગારામાં થયું ને એટલે વાંસના સમારમાં દાણા અમુક અમુક ઉપર આવી ગયા, એટલે પાણી કાઢી જાય ને તો હેરખો ઉજેર આવી જાય. અને જો આજે મસ્ત મજાની તડકી નીકળી ગઈ. કાલે બપોર પછી તડકી હતી ને વળી રાતીને ઓછી રજા વરી આવી રાતી મેં. અને અહીંયા અમારે ઓછો છે, આમ આજુબાજુ ગામડામાં દોઢ દોઢ વીસ મેં છે રાતનો. અમારે થોડોક જ સાટો છે, બહુ નથી, એટલું સારું. પાણીમાં જો આ રીજે બહુ કોરા ભીના જેવી ધૂળ છે ને, હજી પાંચ મિનિટ થાય એટલી વારમાં એટલે એટલું રીજી ગયું. આમ એ તકલીફ રહે જરાક રીજવા વાળી. પોણા બે કલાકથી પાણી વાળું પણ હજી એક નાખું વહીરું નથી, કારણ કે લાઇટ જ નથી રહેતી. રીતી જો પાવર વધઘટ થાય, પાણી મૂકી દીધું, થકું દીધું આરામ લાઇટ. આપણે એમ તો માંડવી માલો બધી ભેગી મોટું હાલતી હોય તો લોડ પડે, અટાણે ક્યાં લોડ પડે, તો એ નથી દેતા ગગડીના હરખી. કરવું કામ આમાં. બપોરનો એક વાગ્યો છે ને જીમ તીમ કરીને આપણે હરાડો કર્યો છે મોટરનો, તો અહીંયા પાણી હાલે અને આમથી આવે જોરદાર વરસાદનું રેડું, અવાજ આવે આમ. એટલે હવે છે ને વરસાદને શું કરવું ને કંઈ ખબર નથી પડતી. હવે આમાં કંઈ જરા જરા રીવી રહેવાની જ લગભગ આજુ. જો આમ વરસાદ ને પાણી બે ભેગું હાલે, ભાગવું જો હવે લગભગ આ ઠાવકું વરસીએ. આપણે સાડા બાર વાગ્યાની કન્ટિન્યુ મોટર હાલે છે, તો એટલું કંઈક પીધું હે. અને પાણી લે, ગજબનું પાણી લે. એનું કારણ છે કોરા બિના જેવી માટી છે ને, એટલે જરાય ખાપ ના બધે સુઈહા જ રાખે, સુઈહા જ રાખે. આથી કોરણ હોય ને તો એટલું પાણી ના લે, માથે માટીની કાપ બા બાંધતી જાય ને પાણી ધોળ્યું જાય. પણ આમાં એવું કંઈ થાય નહીં, સુઈહા જ રાખે એમને એમ પડ્યું હોય ને. હજુ આ વચલા ક્યારામાં પાણી આવે, એક બે ને ત્રીજા ક્યારામાં રીજ નીકળો એવું રીજે હે.
એટલે પાણી જુલમ લઈ આવે. એક જ પાણી આપણે આમાં કાઢવું પાંત્રી ગુંદરી વાવીમાં. ઉમાં તો જી જારા પાંચ છ દી ઉગવા દેવી હેરખી. ઉગી ગઈ કમ્પ્લીટ. આમાં શું છે, કમારમાં કણક દેખાતા બહુ ને એટલે મેં કીધું હેરખી ઉગી જાય નહીં, કાઢી દઈએ. આમાં તો અટાણે જો ના અમે હળ થઈ પડી ખોટાની, જો દેખાય ને. એટલે આમાં કઈ જરૂર નથી આપણે પાણી કાઢવાની. આગળી લાઈટ ગઈ સાડા બાર વાગ્યાની હાલતી હતી, હવે કઈ આવે નક્કી નહીં થાય. અને આ બાજુ દિનેશભાઈ ને એ ધંધે લાગી ગયો. ઘઉં આવ્યા પાછા ગારો પાછા નારીએ નાકા. આ બાજુ અર્જુનભાઈ શામાં પીસી પીડ્યા. પાણી તો ગોળથી વધારે લ્યો.
મોકલા જેવું કોરા પીના જેવું.
કોરા બીના જેવું હોય ને સુઈ જ રાખે. હાલો સા પાણી પી લઈ પછી તમારે બકાલો વાવવું કે આજ વાવી દો બકાલો, બહુ થયું હવે બકાલો વાવવાનું પણ ના રે ના, બાજુ બાજુ જ નથી.
હા, વાવી લે. ગાજતો હતો ને. હમ અરે,
ઘડીક વાર આમ ને આમ ને ક્યાં તો અમને નથી સંભળાણો, તમને ત્યાં સંભળાણો તો ભલે.
નામે ગાજતો.
ફેર પડી ગયો ને પણ હું અહીં પડામાં ને પડામ છું, અમને ન સંભળાય
બીજાને હમ એટલે
તો બસ તો નથી વાત ખોટી. હાલો અહીંયા બકાલાની વાવવાની શરૂઆત થઈ ગઈ હે. જો વા લહણના ગાંઠિયા ભંગાય હે. અહીંયા શું શું હોય શું હોય આ પીવાનું બી છે. This is ગુવાર. ગુવાર ને બીજું એ શું છે? ડુંગળીનું બીજ, ગુવાર, ધાણાભાજી, ગાજર, લસણ, મેથી, બીજું તુરિયા, ગલકા, કારેલા, રીંગણા, ટમેટા, ભીંડા, ગુવાર, બીટ, કોબી, પાલક, પનીર. પનીર તો ટીકુમાં આવે.
આમાં ના આવે.
તો ઓલી આગલી ગુંદરીમાં સાણ બહુ લાગે છે. ખોટા ઉપાડે ગતના ઘેરા ને ઘેરા બેસે છે, એટલે મારે જવું જોઈએ અને રખો લે લાઇટ વહી ગઈ નકર તો બે થાય. એટલે બહુ ટૂંકમાં કવરાવીએ સાણ થોડાક દી. હાલો લાઇટ તો કઈ નહીં વહી ગઈ. પછી મેં કીધું હાલો હે ને બકાલો વાવવા લાગુ. એક ક્યારે અમે લહણના ટૂંકમાં ભરી દીધો હે ચોપી ચોપીને. હવે વીટલું નહીં, હવે કર્યું છૂટી પાડવાનું વારો આવી ગયો મારો. તો આ લહણના ગાંઠિયા ગાર પકડી ગયા ને ભાંગતાય નથી બહુ, મારે તો કડિયું ભાંગે. હા બાજુ વરસાદ ભાઈ લીધો જામોડો, ગાજ ને વીજ ને તોફાન હોત છે. બાપુ કહેતા એની મારી હાસી વાત છે એની નામી ગાજે કયું ન દેવતા આદર થયો હતી. એક ક્યારો લસણનો વવાઈ ગયો હોય ને બીજો ચાલુ છે વાવવાનો. જટ કરજો, આ પવન સામું સડી છે તો બકાળો તો રહે અહીં નહીં.
હાલો પચીસ એક મિનિટ થઈ છે ને ભાઈ આ તાકાતનું મીંડું ધીમે ધીમે જામોડો લેવા ટાવર ને મીંડું ફરવા લગભગ આવી એવું લાગે નવ્વાણું ટકા. પેલા આમ જતું હતું ધીમું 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 ધીમું, હવે આમ આવીએ પવન સામું. જો આની પર દરિયામાં હબાવનો પડતો હે. મેં આમને પડી હતી ભીડ, પછી ખોટું હું કાયો ઘા ત્રણ જણા થઈને લસણ વાવ્યું. આની પર શું સાઈટું ગાજર સાઈટા જીવા તેવા ગાયા ઘા પીડી ભીડ હબાવની.
આમાં છે આજે.
મિત્રો છ વાગ્યા છે ને આમથી છે ને અમને અવાજ સંભળાય છે કાયદેસર ધધુલા બોલે પાણીના જો આ વાદળામાંથી. અને આ બાજુ એ ફૂલ ઘાટું છે, આ બાજુ વીજ થાય છે ને ગાજે છે હબાવનો. આપણે આવી આ પવન આ મળ્યો ને એટલે પવન પડી ગયો ટાણે. હે હવે આવી જાહે. આપણે બેન મહેનત બહુ કરીને સવારના. હા દિનેશભાઈ મોટર બંધ કરી મૂકી, મેં મોટર બંધ કરી મૂકી.
હા, હું રાતે વારી જાય એવું હોય તો બંધ રાખો. હા,
જોતા અવાજ આવે તાર પાવા નથી સીણા.
એવી જ થઈ.
મિત્રો આ રીતના વરસતા હે ને મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું. એ તો જે અવાજ આવે ને જે અહીંયા હવે જો ખૂબ થોડીક સેકન્ડમાં આપણે આવી જાય. આવી ગયો ઓલે હેડે કાંઈ ખૂટતું નથી. એવો થઈ ગયા સાટા ચાલુ. આમ આમ વેરા વેરા આમ વધારે થઈ ગયો ચાલુ પવન સાથે.
એમાં શું થાય ને?
શું કહેવાનું થાય
કહેવાનું છે હવે હવે હળવા હવે હળી જવાના છે હવે.
હવે નહીં, હવે નહીં હળી જવાનો હવે હાવ ખાતર.
એ તો વાતો થોડી.
હાલો કઈ સાડા ચૌદ મિનિટ પછીનો નજારો છે જો આ સાડા ચૌદ મિનિટમાં બે ધના ધન. હજી તો આમથી આવે છે જો કૂટાઈ ગયા વાત. આ સૌથી વધારે વધારે વરસાદ માવઠાનો આજનો પહેલી તારીખનો આવો નથી આવ્યો એક વાર. સારું છે ને આપણે જો અહીંથી ઢગલો ને બગલો ને બધું અગે વગે કરી લીધું હતું, નકર સીધું પાણી ઢગલા નીચે જાત. આ બધામાં પાણી પાણી કરી દીધું. હજી ભૂકા તરે થોડું ઘણું ગયું હોય પાછું તોડવાનું હોય ને એટલે સુકાય નહીં, હોહે નહીં, પાણી સીધું ભરાય. આપણે જુવારના ક્યારા ભરી દીધા એમને. હજી તો ફરતી કોરા દોરિયા મીકા ગાજર વીજતા જોતા તમે પાણી જ ઢોરાય, નકરું પાણી ઢોરાય. હવે આપણે ચોખાવાળી ધારો ગયું વધારે. તો મિત્રો તમને અવાજ તો સંભળાતો જ હશે, સાડા છ વાગ્યા છે. પાછો વળી બીજો રાઉન્ડ ચાલુ થયો. કયો વર હોય તો મારો રામ જાણે. પ્રથમ જે ચૌદ મિનિટ વૈર હતો ને એની પાણી પાણી કરી દીધું હે. એટલે આજ દી સુધી એમ હતું અમારે મેં ઓછો છે, અમારે મેં ઓછો છે, પણ આજ ઝડપથી વારો કાઢી લીધો. હવે કંઈ બાકી રહે નહીં પાથરામાં આપણે. એટલે આજનો વિડીયો અહીંયા જ આપણે પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી વધતો જ જાય, વધતો જ જાય, બંધ થવાનું નામ નથી લેતો. અમે પછી એના આગળ ભૂકા ભેર પાણી ભર્યું હતું ને આમ કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ આપણાથી શું થાય? આ જીને બગાડવા ધાર્યું હોય ગમે એવડી મહેનત કરી રહેવા ના ગયા. હા બાપુ, આપણું કંઈ કાયમ ના આવે આમાં.
હા, કામ થાય શું હવે?
ખોટો દાખલો કરી મોટા પડે વડે વડે સાથે.
હવે પૈસા નહીં મળે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. શું છે સવારની સ્થિતિ બધું જોવું. ત્યાં સુધી આવજો.